વહીવટીતંત્ર દ્વારા ભાવનગરમાં પૂર્વ અને પશ્ચિમ વિસ્તારના બે આદર્શ મથક ઊભા કરવામાં આવ્યા હતા, જેને ગામઠી લુક આપતા મતદારોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. વહીવટીતંત્ર દ્વારા પૂર્વ અને પશ્ચિમ બે વિસ્તારમાં આદર્શ મતદાન મથકના ગામઠી લુક આપવામાં આવ્યો હતો, જ્યાં મતદાન કરવા માટે આવતા મતદારો માટે ના બાળકો માટેના ઘોડિયા મૂકવામાં આવ્યા હતા. તેની સાથોસાથ મીઠાના અગર અને અલંગના વ્યવસાયને આકર્ષણ મૂકવામાં આવ્યું હતું. તેની સાથોસાથ ગામઠી લુક આપવામાં આવ્યો હોય, જેને લઈ મતદારોમાં આકર્ષણનું કેન્દ્ર આ મતદાન મથક બન્યું હતું.
ક્રમ નંબર સાતસો એક.
ચા ઈ ગાંઠ ગાંઠિયા પાછા એ મારી પાસે માગે. મારે અત્યારે ગાંઠિયા ચા લેવા જવાના ક્યાં? બધા આવા જ ભટકે.
તમે ફર્સ્ટ ટાઈમ વોટર છો?
તમે આ ઉંમરે દેવા આવ્યા એનો ધન્યવાદ.
ટોપી કાઢી.
હા હા, લ્યો બસ.
ભાવનગરમાં બે જે છે એ વસ્તુ ઘણી પ્રખ્યાત છે. એક મીઠા નું અગર અને એક શીપ બ્રેકિંગ યાર્ડ. એટલે આજે આપણે મોડલ મતદાન મથક જે છે એમાં થીમ જે છે એ આપણે સોલ્ટની રાખેલી છે. તમે જોશો તો સોલ્ટની રંગોલી કરેલી છે અને સોલ્ટના પાન આપણે દર્શાવેલા છે. પ્લસ આપણે અહીંયા પીડબ્લ્યુડી મતદારો માટે વ્હીલચેરની વ્યવસ્થા કરી છે. પ્લસ બે ઘોડિયાની વ્યવસ્થા કોઈ કોઈનું બાળક નાનું હોય તો તેની માટે કરેલી છે. અને જે મોડલ મતદાન મથકની થીમ જે છે એ આપણે ખેડૂત માટે, ખેડૂતો ગામમાં ગામના લોકો છે એટલે ખેડૂતો માટે થઈ અને આપણે વિલેજ થીમ જે છે એ રાખેલી છે. એટલે ખેડૂતો તે આમ તો ભગવાન ગણાય, આપણા અન્ન આપે છે, એટલે એટલે એની માટે આપણે વિલેજ થીમ રાખેલી છે. અસ્તુ, thank you.